શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું નિયતિ વ્યાસ આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે, તો કિચનમાં ફટાફટ દસ મિનિટમાં બની જાય એવી સુરતી gotaloની રેસીપી હું આજે તમારી સમક્ષ રજૂ કરું છું. સુરતી ગોટાળો બનાવવા માટે એક કડાઈને ગેસ ઉપર મૂકી તેમાં બે ચમચી આપણે ઘી એડ કરીશું. આપણે ઘીની જગ્યાએ બટરનો યુઝ પણ કરી શકીએ છીએ, પણ આજે મેં બટરની જગ્યાએ ઘી લીધેલું છે. ઘી સહેજ ગરમ થાય એટલે આપણે એમાં બે ચમચી તેલ એડ કરીશું. આપણે લારીમાં જ્યારે સુરતી ગોટાળા ખાઈએ છીએ તો એમાં બટર અને તેલનું પ્રમાણ વધારે હોય છે, તો આજે આપણે બહાર લારી જેવો સુરતી ગોટાળો બનાવવાના છીએ, તો આપણે એમાં ઘી અને બટરનું પ્રમાણ થોડું વધારે લઈશું. ઘી અને બટર જ્યારે ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું એડ કરીશું. આપણે જીરુંને થોડું ગરમ થવા દઈશું. હવે જીરું ગરમ થઈ ગયું છે, આપણે એમાં હિંગ એડ કરીશું. હવે એમાં લસણ અને મરચાં એડ કરીશું. મેં લસણને એકદમ ઝીણું સમારી લીધું છે અને મરચાંને પણ એકદમ ઝીણા સમારી લીધા છે અને તેને બરાબર સાતળી દઈશું. લસણ અને મરચાં સતળાઈ ગયા છે, એમાં બે ડુંગળી એડ કરીશું અને આપણે હવે ડુંગળીને સાતળી લઈશું. આપણે હવે ટમેટાં અને મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી શાકભાજી ફટાફટ સતળાઈ જાય છે, તો ટમેટાને ડુંગળી અને લસણ જોડે સાતળી લઈશું. હવે આપણા ટમેટાં સતળાઈ ગયા છે, એટલે હવે આપણે એમાં કાચી ઝીણી સમારેલી પાલક એડ કરીશું. આપણે આ સબ્જીમાં પાલક, પનીર અને ચીઝનો યુઝ કરવાનો છે, એટલે આપણે મીઠું એમાં જરૂર મુજબ જ નાખીશું. પાલક આપણી સતળાય છે. હવે પાલક સતળાઈ ગઈ છે એટલે એમાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આપણે લાલ મરચું પાવડર ટેસ્ટ મુજબ પ્લસ માઇનસ કરી શકીએ છીએ અને હળદર એડ કરીશું. પછી આપણે એમાં પાઉંભાજી મસાલો એડ કરીશું. આપણે પાઉંભાજીનો મસાલો સ્કીપ પણ કરી શકીએ છીએ. મેં આજે પાઉંભાજીનો મસાલો અને કિચન કિંગ મસાલો બંને એડ કર્યો છે. તમે એકલો કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો.
હવે આપણે એમાં કિચન કિંગ મસાલો એડ કરીશું. આપણે કિચન કિંગ મસાલાની જગ્યાએ દાળ શાકનો મસાલો પણ એડ કરી શકીએ છીએ. હવે આપણે એમાં ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરીશું.
દિત્યા, હું આવું પછી સ્કેટિંગ થશે, નહીંતર હું આ બંધ કરી દઈશ.
આપણા કેપ્સિકમ આપણે સાતળી લઈશું.
બંધ કરી દઉં? બંધ કરી દઉં સબ્જી બનાવવાનું.
હવે આપણે એમાં એક બાફેલું મેશ કરેલું બટેકું એડ કરીશું. હવે આપણે મેશરથી બધી જ સબ્જી મેશ કરી લઈશું અને પનીરનું જે પાણી હતું, મેં આજે પનીર ઘરે બનાવ્યું હતું, તો એમાંથી જે પાણી વધ્યું હતું એ આપણે એડ કરીશું. હવે આપણે એમાં પનીર એડ કરીશું. આ સબ્જીમાં તમે ચીઝ અને પનીરનો જેટલો વધારે યુઝ કરશો એટલી સબ્જી ટેસ્ટી બનશે. હવે આપણે એમાં ચીઝનો યુઝ કરીશું. મેં આજે પ્રોસેસ ચીઝ લીધું છે. તમે મોઝરેલા ચીઝ અને પ્રોસેસ ચીઝ બંને લઈ શકો છો. હવે આપણે મેશરથી સબ્જીને મેશ કરીશું. આપણે જેમ જેમ સબ્જીને મેશ કરતા જઈશું એમ સબ્જીની કન્સિસ્ટન્સી બહુ જ ઇક્વલ થઈ જશે. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને સબ્જીને મેશ કરીશું. હવે આપણે સબ્જીને થોડી ઉકળવા દઈશું અને થોડી કોથમીર એડ કરીશું અને એને થોડો ટાઈમ ઉકળવા દઈશું. મિત્રો, આપણા આ સુરતી ગોટાળાની રેસીપી રેડી છે, જેને મેં ટમેટાની સ્લાઇસથી ગાર્નિશ કર્યું છે.
તો મિત્રો, તમને મારી આ યુટ્યુબ ચેનલ કેવી લાગી એ મને કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે તમને મારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.